કહેતા હો કે ઈશુદાનભાઈ, ખેડૂતો માટે અમે આ કર્યું તેમ કર્યું, મારે ખાલી 5 જ કામ હું કહું એ ખેડૂતો માટે આ સરકાર કરી દે, ઈશુંદાન ગઢવી આજીવન રાજનીતિમાંથી સંન્યાસ લેવા તૈયાર છે સાહેબ. મારે કઈ નથી જોતું, કોઈ નથી જોતું, મારે નથી પદ જોતા, નથી હોદ્દા જોતા. આ તો મજબૂરી છે, મજબૂરી છે. મારું આ જીવન ધોરણ જ નથી મારું આ. પણ જો આજે મારા ખેડૂતો માટે આપણે બધા ઉઘાડ પગા છીએ, જો આ ઉઘાડ પગા રાત દિવસ મહેનત કરતા હોય અને સાહેબ જો એમના માટે લડીશું નહીં, મરીશું નહીં ને, તો તમારા મારે ત્યાં સંપત્તિમાં માત્ર સંતાનો રહેશે ને એ વાંઢા રહેશે. એટલા માટે આપણે નીકળ્યા છે. ગામડે ગામડે કુંવારાઓ છે મિત્રો, અને એ વાંઢાઓનું સંગઠન બને તોય ભાજપ તૂટી જાય. બોલો, ભાજપ પડી જાય. આ વાત સાચી કે નહીં? પણ મિત્રો એ એટલા માટે કે તમે જુઓ, પેપર ફૂટી જાય, પરીક્ષાની તૈયારી કરે એટલે પેપર ફૂટી જાય. તમે ખેતીમાં વધવા નથી દેતા, મનરેગા યોજનામાં મનરેગા ખાઈ જાઓ, દુકાનો તમે બનાવીને રાખો તો ગેરકાયદેસર જેમ કરીને તોડી જાય. હમણાં અમદાવાદમાં મિત્રો એક મહિલા વેપારી જે વર્ષોથી ભાજપને મત આપતા હતા, જીવતી સળગી ગઈ, બોલો, દુકાન બચાવવા માટે. હવે એમની દુકાન તમને ગેરકાયદેસર લાગે છે અને અદાણીને હજારો એકર, લાખો એકર જમીન મફતના ભાવે આપી દો, તમારા બાપની છે. મિત્રો, પહેલો હક ગરીબોનો છે, પહેલો હક વંચિતોનો, પહેલો હક ખેડૂતોનો છે અને લઈને રહેવાનો છે. એટલા માટે આજે આપણે અહીંયા ભેગા થયા છીએ. આ વ્યવસ્થા તમારે જાગૃતતા તમારે પેદા કરવાની છે સાહેબ. આ લોકો એમ કહે છે કે આમ ન થાય. 30 વર્ષથી ભાજપની સરકાર છે, 30 વર્ષ થયા. 5 વર્ષમાં તો ગુજરાતને સિંગાપુર બનાવી જ દેવાય, એમાં બે મત નથી. એ લોકો પેરિસ પેરિસ કહે છે ને, હું હમણાં રસ્તે આવતો હતો, એવા પેરિસ જેવા રસ્તા છે, ના હોય તો માણસ બીમાર પડી જાય. પણ મિત્રો, હું તો એમ કહું છું કે ગૃહમંત્રી, તમે જે સરકાર ચલાવો છો ને એ હપ્તાખોરીનો ચલાવો છો. દારૂ, ડ્રગ્સ બેફામ પણ હપ્તા લો છો, પણ 24 કલાક માટે ગુજરાતની કાનૂન વ્યવસ્થા ઈશુદાન ગઢવીને આપો સાહેબ. ચરકલો જો ફરકે ને તો ઈશુદાન ગઢવી આજીવન ભાજપનો ગુલામ બની જાય સાહેબ. ચરકલો ન ફરવા દઈએ. આ ડ્રગ્સ દારૂની તો બીજા નંબરની વાત છે, પણ આબમાંથી પક્ષી પણ એવો નીકળતો હોય ને તો એને પણ વિચાર કરીને નીકળવું પડે. આ તાકાત હોય છે આપણી સાહેબ.
આજે મરજી પડે એવી રીતે સાહેબ બેફામપણે લૂંટ ચાલી રહી છે ગુજરાતમાં. મારું હૈયું બળી જાય છે. મને તો વિચાર આવે છે કે ભગવાન કરે ને વહેલી ચૂંટણી આવી જાય, નહીં તો આ લોકો હારાઓ કઈ રહેવા જ નહીં દે. આપણા હાથમાં આવશે ને રાજ્ય તો 5-7 લાખ કરોડનું કર્જ હશે. ગૌચરોની જમીન બધી અદાણીને આપી દીધી હશે, અદાણી ફેક્ટરીઓ બનાવતો હશે. ભાજપના નેતાઓ એમાંથી તો આપણે આવડે છે પાછા. ભાજપના નેતાઓએ જેટલી જેટલી સંપત્તિ બનાવી છે એને હું કહેવા માંગુ છું કે ભાઈઓ ધીરે રાખજો. આપણી સરકાર આવી, આ ખેડૂતોની સરકાર આવી, આ મજૂરો શ્રમિકોની સરકાર આવી, એટલે પહેલી મિલકતો જપ્ત કરવાનું કામ અને આ ખેડૂતોના ખાતામાં નાખવાનું કામ આમ આદમી પાર્ટી કરવાની છે. અને હું ભાજપના સારા લોકોને છેલ્લી વાત કરવા માંગુ છું, કારણ કે તમે વરસાદમાં છો, પલળો છો, મને બહુ ચિંતા થાય છે. પણ છેલ્લી વાત હું કહેવા માંગુ છું ભાજપના નેતાઓને, કહેવા માંગુ છું કે એક યાદ કરો સાહેબ, મહાભારત કાળ, ભીષ્મ પિતા જેવો વ્યક્તિ સાહેબ, ભીષ્મ પિતાને ઈચ્છા મૃત્યુ હતું, કોઈની તાકાત નહોતી ભીષ્મ પિતાને મારી શકે. ભીષ્મ પિતા એવા વ્યક્તિ હતા કે મા સરસ્વતી કદાચ એની બુદ્ધિ ફેરવવા માંગે ને તો મા સરસ્વતી ન ફેરવી શકે એવા ભીષ્મ પિતા. જયારે શું કોળિયો દુર્યોધનનો પાપીનો નાખ્યો કે એણે કૌરવોનો તો વિનાશ થયો, પણ પોતે બાણ સૈયા ઉપર સૂવું પડ્યું. સાહેબ, હું ભાજપના નેતાઓને સારાને કહેવા માંગુ છું, પાછા વળો મારા વાલા, પાછા વળો. આજે એક પણ ભાજપના નેતાને મત આપ્યો અથવા તો ભાજપના નેતાની કમાણી એક રૂપિયો પણ ખાધી ને તો સાહેબ યાદ રાખજો, પાપના ભાગીદાર થશો, તમારા દીકરાઓ તમને મારશે. આ સંપત્તિ સારી નથી. અને ભાજપના નેતાઓ એમ માનતા હોય કે ઈશુદાનભાઈ ને આ બધા અમે ઈમાનદાર છીએ, નિષ્ઠાવાળા છીએ, અમે કર્મના સિદ્ધાંતમાં હું માનનારો વ્યક્તિ છું સાહેબ. એવું નથી કે અમને આવડત નથી. આઠ પાસો તમારી આવડતની શું તાકાત છે? અમે ડબલ ગ્રેજ્યુએટ થઈને બેઠા છીએ. આવડત તો અમને તમારા કરતા 100 ગણી છે, પણ અમારા ખાનદાન, અમારું લોહી અને મા ભગવતી ઈશ્વર અમને કહે છે હરામનો કે ખોટો રૂપિયો ક્યારે લેવાનો થતો નથી ને, એટલા માટે અમે નીકળેલા છીએ સાહેબ, અને એટલે આજે પ્રેમ મળે છે. તમે મને એમ કહો કે આજે મુખ્યમંત્રીની અહીંયા સભા હોત તો તમે આવી રીતે ઉભા હોત ખરા? ઉભા હોત ખરા?
મિત્રો, ભાજપના લાભાર્થીઓ છે જે લોકોએ ગૌચરો દબાવી દીધી હોય, કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટમાંથી ખાઈ જતા હોય, ઈ લોકો ઊભા ન હોત. અને તમે સાહેબ સ્વયંભૂ આવ્યા છો, આનું નામ પરિવર્તન નક્કી છે, આ સ્પષ્ટ સાબિત થાય છે સાહેબ. અમે લોકો મિત્રો હટવાના નથી, પણ તમે આ રીતે સાથ આપશો તો તમને ખાતરી આપીએ છીએ કે ભાજપના જો મૂળિયા ન ઉખાડી દઉં ને તો ઈશુદાન નતો સાહેબ, એના તળિયા હોતા કાઢી લેવાના છે સાહેબ. અને ભાજપ વાળા સમજતા હોય કે અમે આમ કરીશું, અમે પોલીસને પણ હું કહેવા માંગુ છું, 2 વર્ષ છે, માત્ર 2 વર્ષ છે. મારો આમ આદમી પાર્ટીનો એક પણ કાર્યકર્તા કે ખેડૂત, ગરીબ કે વંચિત કે શોષિતને કોઈએ પણ પરેશાન કર્યું છે તો સંધ્યા ટાણે બેઠો છું, વ્યાજ સાથે વસૂલાત કરીશ. આ નક્કી છે, આમાં કોઈ બે મત નથી. પણ લોકોને અધિકાર નથી મારા ગરીબો, વંચિતો, શોષિતો, માતા બહેનો, દીકરીઓ ઉપર અત્યાચાર કરે સાહેબ. અને ભગવાન કૃષ્ણ અમારી સાથે છે, કાળિયો ઠાકર અમારી સાથે છે. શું કામ કે અમે સત્યની સાથે છીએ, આપણે સૌ સત્યની સાથે છીએ. એટલે વધારે નહીં, હવે સમય ખૂબ થયો છે, તમે ખૂબ દૂર દૂરથી આવ્યા છો, મોટા પ્રમાણમાં તમે અહીંયા આવ્યા છો અને તમને ઈચ્છા છે ચાલુ રાખો, પણ મને ચિંતા થાય બીમાર થશે, બરોબર છે? આંકવા દો. તો એક હજી વાત કરીશ કે એક 2 વર્ષનું બાળક રમતું હતું અને રમતા રમતા એ બાળક છે ને એ ધૂળ ખાવા માંડ્યું. ધૂળ ખાતા ખાતા એને કપચી ઉપાડી, ડામર ખાવા માંડ્યો. એટલે એના મમ્મી પપ્પાને ચિંતા થઈ કે મારા દીકરાને કઈક તકલીફ થઈ ગઈ છે, 2 વર્ષનું ટેણિયું આવી કપચી ગળાગળી ઉપાડે. એને ડોક્ટર પાસે ગયા, ડોક્ટરને દેખાડ્યું કે મારો દીકરો છે 2 વર્ષનો. તો કે હા, હષ્ટપુષ્ટ છોકરો હતો, મારો આરામ જુઓ એટલે આમ આંખો પટપટાવે જોરદાર. તો કે આ કપચી ખાય છે, ધૂળ ખાય છે, ઢેફા ખાય છે, પથ્થર ખાય છે, કાંઈ લેવા નથી દેતું. ડોક્ટર કે આ તો ઓકે છે, તમે જ્યોતિષ પાસે જાઓ. એટલે એના મમ્મી પપ્પા ગયા જ્યોતિષ પાસે. જ્યોતિષ પાસે ગઈને દેખાડ્યું એટલે એને જોયું કે આ તમારો દીકરો છે? તો કે હા. ચિંતા કરવાની જરૂર નથી, આ નેતા બનવાનો છે.
તો કે તો નેતા બનવાનો છે અને આ બધું પથ્થર ને તો પ્રેક્ટિસ કરે છે, પ્રેક્ટિસ. મોટો થઈને રોડના રોડ ખાઈ જાય, બ્રિજના બ્રિજ ખાઈ જાય, ગૌચરની ગૌચર ખાઈ જાય. સામેવાળામાં તમને આ દેખાય કે ન દેખાય? લક્ષણ દેખાય કે નથી દેખાતા? અને એના પરચા શું છે? હું આ લોકો ભાજપ વાળાને કહું યાર કે ગરીબોનો વંચિતોનો ખાઈને જાશો ક્યાં તમે? મને કે ઈશુદાનભાઈ, અમે ચૂંટણીઓમાં ચૂંટણી પેલા રૂપિયા ભેગા કરીએ ને પછી ચૂંટણીઓમાં વેચીએ. એટલે મેં કીધું પછી થાય શું? માન લો તમે કોઈએ 500 કરોડની બનાવી, ઘણા 1000 કરોડની બનાવી. હું હમણાં લિસ્ટ બનાવતો તો 5,000 ભાજપના નેતાઓનું લિસ્ટ બન્યું. મારે ખેડૂતોના દેવા માફ કરવા છે ને, તો મેં કીધું આ રૂપિયા લાવીશું ક્યાંથી એમ. એટલે હું લિસ્ટ બનાવવા બેઠો હતો. મેં કીધું કેબિનેટ પેલી સરકાર બને ને કેબિનેટ બને તો માફ તો કરવા પડશે કે ઈશુદાનભાઈ મોટી મોટી વાતો કરતા હતા. એટલે મેં કીધું આ રૂપિયા લાવીશું ક્યાંથી? એટલે લિસ્ટ બનાવતો તો 5,000 ભાજપના નેતાઓના લિસ્ટ બન્યા. એ 5,000 ભાજપના નેતાઓના લિસ્ટમાં બન્યું ને તો ઘણાની 2,000 કરોડની, ઘણાની 2,500 કરોડની આવી સંપત્તિઓ હતી. એટલે મેં એને પૂછ્યું, મેં કીધું યાર આટલા બધા સંપત્તિ તમે બનાવીને જાઓ ક્યાં? મને કે ઈશુદાનભાઈ, નેતા બનીએ ને પછી ચૂંટણીઓમાં અમારે સમૂહ લગ્નમાં લખાવવાના, હોસ્પિટલમાં કરવાના, આન તેન. મેં કે જી કરવું ની 1.5 વર્ષમાં કરી લેજો, આપણી સરકાર આવશે. એટલે મને કે તમે શું કરશો? મેં કીધું આ જ પોલીસ તમારી જે તમે અત્યારે નાટક એને નાચ કરાવો છો ને, એ જ પોલીસને કામગીરી સોંપીશું કે ફલાણા ભાઈને ફોન કર, 1000 કરોડની સંપત્તિ દાનમાં કરવાની છે કે પછી જેલમાં જવાનો છે. આ પોલીસનો ઉપયોગ આમ લેવાનું હોય ભાઈ, ગરીબોના ખાતામાં રૂપિયા જમા કરાવવા માટે થવાનું હોય. અત્યારે પોલીસોનો ઉપયોગ શું કરે ખબર? ઈશુદાનભાઈની સભા ન થવી જોઈએ. હાજે ને? હા, એ કે ફલાણે ત્યાં એક કામ કરો, એને કહેજો પરમિશન ન આપે. તમારા બાપનું ગુજરાત નથી, હાલીઓ નીકળ્યા. 16 વર્ષ પત્રકાર રહ્યો છું, મને ખબર છે ક્યાંથી ક્યાં ફાઇલ નીકળે અને ક્યાંથી ક્યાં ફાઇલ હાલે. આજે એક એક અધિકારી, આઈએએસ આઈપીએસ અધિકારીઓની કેટલી સંપત્તિને ક્યાં રોકાણ છે ને એની ડિટેલ આ ઈશુદાન ગઢવી પાસે નીકળે. અને એટલે હું બેફામ થઈને કરું છું, કોઈ મંત્રીની તાકાત નથી કે મારી સામે બોલી શકે. કહેવાની તો વાત અલગ. બીજા દિવસનું સૂરજ નો ગઈ મંત્રીનો ભાંડો ફોડતા આ તાકાત ઈશુદાન ગઢવીમાં છે. તો કહેવા હું એ માંગતો હતો મિત્રો કે ભાજપના નેતાઓ પાસે એટલી સંપત્તિ છે કે મારા ખેડૂતોનો તમામ દેવું, તમારા ઉપર 3-3 લાખ રૂપિયા હશે કદાચ, હે ને?
3 લાખ, 4 લાખ, 5 લાખ સુધીના હશે, છે કે નહીં? ચિંતા ન કરો, એક ઝાટકે, એક જ ઝાટકે માફ થઈ જશે બધાના. અને એ તો શરૂઆત થશે, આનાથી આપણે કઈ આગળ નથી જવાના, આગળ તો પછી જવાના છીએ કે ત્રણ ઉપજ લઈ શકે, પૂરતા ભાવ મળે, ખેડૂતોએ માલ વેચવા જવું ન પડે, વ્યવસ્થા ઘરેથી લાવે. અને કોઈ પણ અધિકારી, એ જેટકો વાળો હોય કે ફેટકો વાળો હોય કે નેટકો વાળો હોય, ખેડૂતોની જમીનમાં કોઈના બાપની તાકાત નથી, કલેક્ટરની પણ ખેડૂતને પૂછ્યા વિના પગ મૂકી શકે. આ વ્યવસ્થા પેદા કરીશું સાહેબ. ગુજરાત આવું બનાવવાનું છે. મારો ખેડૂત કલેક્ટરને કે શું હાલી નીકળે, નીકળ, મારી જમીન છે. અને કલેક્ટર એમ કહે કે માફ કરજો સાહેબ, મારી ભૂલ થઈ ગઈ, તમે અહીંથી જવા દો તો જાઓ, હા નીકળ, બીજી વાર પગ ન મૂકતો. આ ખેડૂત કહેતો હશે ને ત્યારે ઈશુંદાન ગઢવી પછી રાજનીતિ મારે કરવી નથી ભાઈ. આ એક જ વ્યવસ્થા સુધારવા માટે જ હું આવ્યો છું. 5 વર્ષ જ રાજનીતિ કરીશું, પછી કે આ જિંદગી આખી થોડું આ ધંધો કરવાનો. પછી બીજો મારે એવો કાયદો લાવવો છે કે ભાજપ વાળા શું કરે, અત્યારે 16 મંત્રી છે, એક મુખ્યમંત્રી છે, 17 જણા નક્કી કરે કે ફલાણા ભાઈ ઉદ્યોગપતિને 1 લાખ એકર જમીન ગૌચરની જે આપણા પાસેથી ખાલી કરાવી હોય એ આને આપી દે મારા હારાને એક સાઈનથી. લે, તમારા બાપનું છે, સાચું કે નહીં? મારે એવો કાયદો લેવો છે, પ્રધાનમંત્રી છે ને તો એક એટલી કશું જેટલી વસ્તુ એવી રીતે નહીં આપી શકાય. આપણે એવો કાયદો લાવવાના છે મિત્રો. ઈશુદાનભાઈ એટલા માટે રાજનીતિમાં આવ્યો છું. જ્ઞાતિ જાતિ બધાને કહી દઉં છું, તમારો કોઈ જ્ઞાતિનો આગેવાન હોય કે ન હોય, તમામ ગરીબ, વંચિત, શોષિત ખેડૂત એનો જ્ઞાતિનો ઈશુદાનભાઈ બેઠો છે ત્યાં સુધી તમારે કોઈએ ચિંતા કરવાની, જાહેરમાં કહું છું સાહેબ. તો હું એ કહેવા માંગુ છું કે મારે એવો કાયદો લાવવો છે, કોઈ ઉદ્યોગ આવવો છે, લાવવો છે મને, એ ઉદ્યોગપતિએ લાવવું હોય તો વાંધો નહીં, ખેડૂતની જમીન વેચાતી નહીં લઈ શકે, ખેડૂતને ભાગમાં રાખો. મજા આવે કે ન આવે ભાઈ? આવે કે આવે ના આવે મજા? ખેડૂતની જમીન લો, તમે ખેડૂતને ભાગમાં રાખો, જેટલો નફો તમે કમાવો એના જેટલા ટકા નક્કી થાય. કારણ કે તકલીફ શું થાય છે, ખેડૂત એકવાર જમીન આપી દે મિત્રો, 2 કરોડ વીઘો આપો ને તોય આપણે લોસમાં છીએ, સમજજો. આ લોકો કે 5, 15, 25 લાખમાં જમીન લઈ લે અને પછી હજારો કરોડ રૂપિયા કમાય. આ પવન ચક્કી વાળા અહીંયા આવે છે કે નથી આવતા તમારે ત્યાં ખબર નથી? આવે છે ને, મરજી પડે રીતે નાખી દે છે. એના બાપનું હોય ને એવી રીતે હાલી નીકળ્યા છે કે આ ગુજરાત જલ્દી કે સરકાર આમ આદમી આવશે ને તો પછી નાખવા નહીં દે. અત્યારે બધા રાત દિવસ નાખે છે મારા બેટા, બોલો.
પણ હું એ કહેવા માંગુ છું કે આપણે આવી વ્યવસ્થા પેદા કરવી છે જેથી ન્યાયપ્રિય ગુજરાત બની શકે. ગુનેગાર ઈશુદાન ગઢવીનો સગો ભાઈ પણ હોય અને સામે એક સામાન્ય ખેડૂતે પોલીસ ફરિયાદ કરી હોય ફોનથી, તો મારો ભાઈ પણ જેલમાં જાય ને આવી વ્યવસ્થા આપણે લાવીને પછી છોડવી સાહેબ. અને આ છેલ્લી વાત કહી દઉં મારા ભાજપના નેતાઓને હાથ જોડીને કે સાહેબ, હમણાં હું આવતો તો રસ્તામાંથી, તો ગાડીમાં કાફલામાં મારા ડ્રાઈવરે બ્રેક મારી, એટલે શું થયું મેં કીધું, તો બિચારા ભૂંડનો આખો ટોળો જાતો હતો. એક ખેડૂતના ખેતરમાંથી બીજા ખેડૂતના ખેતરમાં ભૂંડનું ટોળું જાતું હતું અને એમાં એક ભૂંડ છે એ ખેડૂતે ઝટકો મશીન બાંધ્યો હશે, એ ઝટકા મશીનમાં ટીંગાઈ અને ટે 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 કરીને મરી ગયો. મને વિચાર આવ્યો કે સાલું ક્યાં ખેડૂત, ક્યાં આ ભૂંડ.